સંસદીય ક્ષેત્ર આપણા લોકલાડીલા સૌના એવા અનંતભાઈ પટેલ આપણી વચ્ચે પધાર્યા છે. સાથે સૌના લાડીલા પરેશભાઈ ધનાણી સાહેબ પણ છે. વલસાડ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી ભાઈ શ્રી મેહુલભાઈ અને આદરણીય આપણા ઇલિયાસભાઈ સૌ અહીંયા પધાર્યા છે. હજુ આગળ પણ મિટિંગ છે, એટલે આપણે વિનંતી કરીશું કે આજના આ svagat વિધિ ટૂંકમાં પતાવીએ. તો વિનંતી નહીં ઉપર આવે. આનંદભાઈ સાહેબનું svagat બહેનો કરી હશે. સૌને જોરદાર તાળીથી બધા વિનંતી છે. આનંદભાઈ તુમ આગે બઢો, આનંદભાઈ તુમ આગે બઢો. એક તીર એક કમાન, એક તીર એક કમાન. હવે હું પરેશભાઈ ધનાણી સાહેબનું પણ svagat ફટાફટ કરાવી દઉં, વિનંતી છે. સ્ટેપ બાય સ્ટેપ એક એક જણા આવી અને svagat કરજો, જેમની ઈચ્છા હોય ફટાફટ આવી જજો.
વલસાડમાં કોણ જીતશે? કોણ? ધરમપુરમાં કોણ જીતશે? કોણ? વલસાડની બેઠક પર છે કોઈની તાકાત કે આવીને હરાવે એને? છે સાથે જનતા આખા પ્રદેશની, ખંભે બેસાડે એને. આદિવાસી મસીહા કહીને આ લોકો બોલાવે એને.
આનંદભાઈ તુમ આગે બઢો.
આદિવાસી મસીહા કહીને આ લોકો બોલાવે એને. ડાંગમાં કોણ જીતશે? કોણ? કપરાડામાં કોણ જીતશે? કોણ? નીકળે આ વાઘ જ્યારે ખુલ્લા બજારમાં, છે કોઈની તાકાત કે આવે ન જાનમાં. નારંગી ગેંગ વાળા બધા છે ફેલ, બસ નામ એનું કાફી આ છે Anant Patel, Anant Patel, Anant Patel.
जोर जुल्म की टक्कर में संघर्ष हमारा नारा है। जोर जुल्म की टक्कर में संघर्ष हमारा नारा है।
વલસાડની બેઠક પર છે કોઈની તાકાત કે આવીને હરાવે એને? છે સાથે જનતા આખા પ્રદેશની, ખંભે બેસાડે એને. આદિવાસી મસીહા કહીને હા લોકો બોલાવે એને. આદિવાસી મસીહા કહીને હા લોકો બોલાવે એને.
પટેલ જીતશે કોણ? Anant Patel. વાંસદામાં કોણ? Anant Patel. જીતશે કોણ? Anant Patel.
નીકળે આ વાઘ જ્યારે ખુલ્લા બજારમાં, છે કોઈની તાકાત કે આવે નજર? નારંગી ગેંગ વાળા બધા છે ફેલ, બસ નામ એનું કાફી આ છે Anant Patel, Anant Patel, Anant Patel.
जोर जुलम की टक्कर में संघर्ष हमारा नारा है। जोर जुलम की टक्कर में संघर्ष हमारा नारा है।
વાંસદાની બેઠક પર છે કોઈની તાકાત કે આવીને હરાવે એને? છે સાથે જનતા આખા પ્રદેશની, ખંભે બેસાડે એને. વાંસદાનો રાજા કહીને હા લોકો બોલાવે એને. વાંસદાનો રાજા કહીને હા લોકો બોલાવે એને.
વાંસદામાં કોણ? Anant Patel. જીતશે કોણ? Anant Patel. વાંસદામાં કોણ? Anant Patel. જીતશે કોણ? Anant Patel.
જળ જંગલ જમીનનો આ છે રખવાડો, આદિવાસી લોકોમાં છે સૌથી વાલો. દુશ્મનની સામે એ કરતો પહેલ, સાંભળી લો છે નામ એનું Anant Patel, Anant Patel, Anant Patel.
जोर।